દેગાવાડા પ્રાથમિક શાળામાં વાલી મીટીંગ કરી અને એસએમસીની પુનઃરચના કરવામાં આવી. આજરોજ દાહોદ જિલ્લાની લીમખેડા તાલુકાની દેગાવાડા ગામે શ્રેષ્ઠ શાળા તરીકે ઓળખાતી દેગાવાડા પ્રાથમિક શાળા દેગાવાડામાં વાલી મીટીંગ યોજવામાં આવી. વાલી મીટિંગમાં મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાલી મીટિંગમાં બાળકોને મળતી સરકારી યોજનાઓ, બાળકોને ઉપલા ધોરણમાં પ્રવેશ અને શાળામાં નિયમિતતા બાબતે ચર્ચા કરવામાં આવી. સાથે સાથે શાળા વ્યવસ્થાપન સમિતિને બે વર્ષનો સમયગાળો પૂર્ણ થતો હોય સરકારના પરિપત્ર મુજબ વાલી મિત્રોની ઉપસ્થિતિમાં એસએમસી સભ્યોની નિયુક્તિ કરી સમિતિની રચના કરવામાં આવી. સાથે સાથે દેગાવાડા પ્રાથમિક શાળામાં બાળવાટિકાથી લઈ ધોરણ આઠ સુધી અલગ અલગ શાળાઓમાંથી બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. આજે ખરેખર સરકારી શાળામાં પ્રવેશ માટે વાલીઓનો ઘસારો એ સરકારી શાળાની કામગીરી અને ભૌતિક સુવિધાઓને બતાવે છે. વાલી મિટિંગમાં ગામના યુવા સરપંચ રામચંદ્ર, એસએમસીના સભ્ય અને ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી ચંદ્રકાંત પટેલ ઉપસ્થિત તમામ વાલીઓને પોતાના ગામની અને નજીકની સરકારી શાળામાં બાળકોને ભણાવવા માટે અને તેની સુવિધાઓ વિશે વાકેફ કર્યા હતા. શાળાના શિક્ષકોએ ઉપસ્થિત તમામનો આભાર માન્યો. Bureau report Gordhanbhai Patel.